અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોરબીની વાવડી ચોકડીથી વાવડી ગામ તરફ જવાના રસ્તા પર મહાપાલિકાની ટીમ દ્વારા દબાણ દૂર કરવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી અને રોડની બંને બાજુએ કરવામાં આવેલા કાચા પાકા દબાણો પર સરકારી બુલડોઝર ફેરવી તમામ દબાણોને દૂર કરવામાં આવ્યા. મોરબી મહાનગરપાલિકા દ્વારા વન વીક વન રોડ અંતર્ગત જુદા જુદા વિસ્તારોની અંદર રોડ રસ્તામાં સાઈડમાં થયેલા દબાણોને દૂર કરવા માટેની કામગીરી કરવામાં આવતી હોય છે. તેવી જ રીતે મોરબીની વાવડી ચોકડીથી વાવડી ગામ તરફ જવાના રસ્તા પર જે રોડની બંને બાજુએ કાચા પાકા દબાણો, દિવાલો અને કાચી ઓરડીઓ વગેરે બનાવી લેવામાં આવ્યું હતું, તે તમામને સરકારી જેસીબીને કામે લગાડી તોડી પાડવામાં આવ્યું. રોડ સાઈડમાં કરવામાં આવેલા દબાણોને દૂર કરી રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો. અધિકારી અનુસાર રોડ રસ્તાની સાઈડમાં કરવામાં આવેલા દબાણોને દર સપ્તાહમાં દૂર કરવા માટેની કામગીરી કરવામાં આવે છે. તેવી જ રીતે વાવડી ચોકથી વાવડી ગામ તરફ જવાના રસ્તા પર દબાણ દૂર કરવામાં આવ્યું. રોડની બંને બાજુએ 18 મીટરમાં આવતા દબાણને તોડી પાડવામાં આવ્યા અને આગામી સમયમાં આવી જ રીતે અન્ય વિસ્તારમાં પણ દબાણ દૂર કરવા માટેની કામગીરી કરવામાં આવશે. Ahmedabad Mitra News રિપોર્ટ આરિફ દિવાન સાથે ઇકબાલ સાઈચા, મોરબી.
એક વન ડે અંતર્ગત ડિમોલેશન કયા રોડ ઉપર હતું ને કેટલા લોકોનું demolition?
One week one road અંતર્ગત આજે વાવડી ચોકડીથી વાવડી ગામ સુધીનો જે આરએનબી હસ્તકનો રોડ હતો એ કોર્પોરેશનને સોંપવામાં આવેલો હતો. એની પહોળાઈ 18 મીટર છે. 18 મીટરની પહોળાઈમાં આવતા જેટલા પણ દબાણો હતા એ દબાણો દૂર કરવા માટે એક મહિના અગાઉ નોટિસ આપવામાં આવેલી હતી. છેલ્લી નોટિસ 11મી તારીખે આપેલી હતી. કેટલાક લોકો દ્વારા સ્વેચ્છાએ દબાણો દૂર કરી દીધેલા છે. જે દબાણો દૂર નથી થયા એ કાચા પાકા દબાણો દૂર કરવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે. અત્યારે સતનામ ગૌશાળાની જે કમ્પાઉન્ડ વોલ 18 મીટરમાં આવે છે એને દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
સાહેબ, નાના મોટા કેટલા દબાણો આજે દૂર કરવામાં આવ્યા છે?
ટોટલી અહીંયા 50 જેટલા ઈસમોને દબાણ દૂર કરવા માટે નોટિસ આપેલી હતી. જે ગામની નજીકના વિસ્તારમાં પાકા દબાણો હતા એ લોકોએ સ્વેચ્છાએ દૂર કરી અને એમની કમ્પાઉન્ડ વોલ અંદર લઈ લીધેલી છે. છતાં પણ 18 મીટરના રસ્તામાં હજુ જેટલા પણ દબાણો હશે તમામ દબાણો કોર્પોરેશનની ટીમ દ્વારા દૂર કરવામાં આવશે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.